ગુજરાતમાં હવે સિઝન બદલાઈ રહી છે. લાંબા સમયથી ચાલી રહેલી ડબલ સિઝન હવે પૂરી થઈ ગઈ છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. પ્રારંભમાં જ સૂરજદાદાએ પોતાનો પ્રકોપ બતાવી દીધો છે.
ગુજરાતમાં હવે સિઝન બદલાઈ રહી છે. લાંબા સમયથી ચાલી રહેલી ડબલ સિઝન હવે પૂરી થઈ ગઈ છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. હવે તમને જેકેટ કે સ્વેટર પહેરેલા કોઈ નહીં દેખાય. હવે ખાદીના કપડાં, સુતરાઈ કપડાં પહેરવાની સિઝન આવી ગઈ છે, કારણ કે હવે અગન દઝાડે તેવી ગરમીની શરૂઆત થઈ ગઈ છે. પ્રારંભમાં જ સૂરજદાદાએ પોતાનો પ્રકોપ બતાવી દીધો છે. સોમવારે ગુજરાતના 10 શહેરોમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી અને તેથી વધુ નોંધાયું છે, તો 39.1 ડિગ્રી સાથે રાજકોટ સૌથી વધુ ગરમ રહ્યું છે. 10 શહેરોનું તાપમાન 37 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો 39.1 ડિગ્રી સાથે રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. માર્ચ પૂરો થતાં તો ગુજરાતીઓ ગરમીથી ત્રાહિમામ પુકારી જશે તેવી આગાહી સામે આવી છે. આજે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. GUJARATના આ વિસ્તારોમાં 5 દિવસ નહીં નીકળાય ઘરની બહાર. માથું ફાટી જાય એવી ગરમીની છે આગાહી. શિયાળો ગયો અને હવે થઈ ઉનાળાની શરૂઆત. ગુજરાતના અમુક જિલ્લાઓમાં તંત્ર દ્વારા આપવામાં આવ્યું છે અલર્ટ. સોમવારે ગુજરાતના 10 શહેરોમાં મહત્તમ તાપમાન નોંધાયું 37 ડિગ્રીથી પણ વધુ. ગુજરાતના લોકો આકરી ગરમી માટે તૈયાર રહે. માર્ચ મહિનાના અંત સુધીમાં કાળઝાળ ગરમી પડશે. માર્ચના અંત સુધીમાં તાપમાન 40 ડિગ્રીએ પહોંચવાની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પૂર્વ દિશાથી પવન ફૂંકાઈ રહ્યા છે. હાલ અમદાવાદનું તાપમાન 36.1 ડિગ્રી નોંધાયું છે, ત્યારે ગુજરાતમાં 5 દિવસમાં તાપમાનમાં વધારો થશે કે ઘટાડો? આવનારા 5 દિવસમાં મોટાભાગના વિસ્તારોમાં ગરમી રાડ પડાવી દેશે. માર્ચ મહિનાના અંત સુધીમાં પડશે કાળઝાળ ગરમી. માર્ચના અંત સુધીમાં તાપમાન 40 ડિગ્રીએ પહોંચવાની સંભાવના. આગામી 5 દિવસમાં સૌરાષ્ટ્ર કચ્છના કોસ્ટલ વિભાગમાં ડિસ્કમ્ફર્ટ જેવી પરિસ્થિતિ રહી શકે. કંડલા અને પોરબંદરમાં હીટવેવની શક્યતા. આગામી દિવસમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર જઈ શકે. આગામી 5 દિવસમાં સૌરાષ્ટ્ર કચ્છના કોસ્ટલ વિસ્તારમાં ગરમી અને ભેજના કારણે ડિસ્કમ્ફર્ટ જેવી પરિસ્થિતિ રહી શકે છે. આગામી 5 દિવસમાં કંડલા અને પોરબંદરમાં હીટવેવની શક્યતા છે. હાલ પોરબંદરમાં તાપમાન 38 ડિગ્રી નોંધાયું છે, જ્યારે કંડલામાં 37 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અહીં હીટવેવની સાથે આગામી 5 દિવસમાં 1થી 2 ડિગ્રી તાપમાન વધી શકે, તો અહીં ગરમ પવનો ફૂંકાવાની પણ શક્યતા છે. Bureau report, Aravalli Samachar, Modasa.